જય માતાજી મિત્રો, તો આ જે છોડ દેખાય છે એને અરડૂસી કહેવામાં આવે છે. જો કોઈને સર્દી, ખાંસી કે કફ થયો હોય ને એમાંય ખાસ કરીને નાના છોકરાઓને વધારે થાય છે આ બદલાતા વાતાવરણના કારણે. આપણે દવાખાને દવા લેવા જઈએ તો નોર્મલી 5-6 હજાર તો થઈ જ જાય છે. એને આપણે દેશી દવાથી ફ્રીમાં મટાડવું હોય તો વધારે કંઈ કરવાની જરૂર નથી. બસ આ અરડૂસીના પાન લેવાના ને એક ગ્લાસ પાણી લેવાનું ને થોડો ગોળ ને ચપટી હળદર એક નાની તપેલીમાં લઈ ને બરાબર ઉકાળવાનું. ગ્લાસમાં પાણી જ્યાં સુધી અડધું ગ્લાસ ના થાય ત્યાં સુધી એનો ઉકાળો તૈયાર કરી દેવાનો ને રોજ સવારે વહેલા 2-3 દિવસ પીવાનું. ગમે એવી શરદી, ખાંસી કે કફ હશે, ફક્ત 2 જ દિવસમાં મટી જશે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં ને આવા જ દેશી દવા વિશે વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.